Welcome to Solanki Education Digital. તો ચાલો, આજે આપણે શીખીશું ધોરણ પાંચ ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી, પાઠ છે અગિયાર, ક્ષેત્રફળ અને પરિમિતિ. દાખલો દસમો. નીચે આપેલી વસ્તુઓનું ક્ષેત્રફળ કયા એકમમાં કરશો? લાગુ પડતા સ્તંભના ખાનામાં ખરું કરો. તો આ આ અહીંયા ક્રમ આપ્યો છે. અહીં વસ્તુ, ચોરસ સેન્ટીમીટર, મીટર અને ચો- ચોરસ કિલોમીટર. તો જુઓ, સૌથી નાની વસ્તુ હોય તો સેન્ટીમીટરમાં, સૌથી એનાથી થોડી મોટી હોય તો મીટર અને એના- એનાથી મોટી હોય તો કિલોમીટર. હાથ રૂમાલ તો સેન્ટીમીટર આવે, નાનું છે એટલે સેન્ટીમીટરમાં. સાડી તો શામાં મપાય? મીટરમાં. ચેસ બોર્ડ તો શામાં આવે? સેન્ટીમીટર. પુસ્તકનું પાનું તે પણ નાનું હોય એટલે સેન્ટીમીટર. મોબાઈલ ફોન, તો મોબાઈલ ફોન શામાં આવશે? સેન્ટીમીટરમાં. શાળાનું મેદાન, મેદાન શામાં મપાય? મીટરમાં, એટલે આવશે મીટરમાં. શહેરની કુલ જમીન તો શામાં આવશે? કિલોમીટર, એટલે ચોરસ કિલોમીટર. ખુરશીની બેઠક, તો ખુરશીની બેઠક અ, શામાં આવશે આપણી? સેન્ટીમીટરમાં. વર્ગખંડનો દરવાજો, તો દરવાજો શામાં આવશે આપણો? સેન્ટ અ, ચોરસ મીટરમાં. બ્લેક બોર્ડની લંબાઈ, તો બ્લેક બોર્ડની બ્લેક બોર્ડ આપણું શામાં આવશે? મીટરમાં. બગીચો, બગીચો શામાં આવશે આપણો? મીટરમાં. ટીપોય, ટીપોય શામાં આવશે? સેન્ટીમીટરમાં. ભારતનો રાષ્ટ્રધ્વજ શામાં આવશે? સેન્ટીમીટરમાં. અને રસોડાનું ભોંયતળિયું શામાં આવશે? મીટરમાં. જો તમને આ દાખલો ગમે તો મારા દાખલાને.